કચિતમ સુતમાખ્યમ કૃષ્ણાચરિત દિવ્ય સર્વપાતક નાશનમ. શિવની શ્રેષ્ઠતા દર્શાવતા વ્યાસજી કહે છે કે વિષ્ણુના અંશ અવતાર શ્રી કૃષ્ણ શિવના ઉપાસના કરી હતી. શિવ વિશે દેવી સમીપે હોવાથી શિવની ઉપાસના શ્રેષ્ઠ અને યથાર્થ છે. દેવોને સર્વ વ્યવહાર અને અવતાર કાર્ય પણ જોગમાયાને વશ રહીને થયું છે. આ જોગમાયાનું દર્શન કરીએ. પૂર્વ રંભ અને કરંભ નામના બે સપુત્રો દાનવના પુત્ર પ્રાપ્તિ માટે કઠણ તપ કર્યું. દંભે પંચનદી કાંઠે વડ નીચે પંચઅગ્નિની સાધના કરી. કરંભે નદીના જળમાં રહીને તપ આદર્યું. બંનેની તપસ્યાને ભંગ પાડવા ઇન્દ્ર ભૂંડરૂપે કરંભ નાશ કર્યો. ભાઈની મૃત્યુની જાણ થતાં જ રંભ પોતાનું માથું ઉતારી અગ્નિમાં હોમવા વિચારે છે, ત્યાં તો અગ્નિદેવ પ્રગટ થઈ વરદાન માંગવા કહેતા રંભે વરદાન માંગ્યું, હે દેવ, મને સર્વત્ર પૂજ્ય પરાક્રમી પુત્ર આપો. અગ્નિદેવે કહ્યું, તથાસ્તુ, જે સ્ત્રી જાતિમાં તું ઈચ્છા કરીશ તેનાથી તેને એવો પુત્ર થશે. જોગાનો જોગ એક ભેંસનો તે મોહ પામ્યો અને ભેંસ ગર્ભિણી થતા પાડાએ તેને નાશ કર્યો. ભેંસ સતી થઈ. એ અગ્નિમાંથી મહિષ ઉત્પન્ન થયો. એ મહિષાસુરનો ભેંસોસુર. અગ્નિ તો શિવાનું સ્વરૂપ એટલે શિવે જે વરદાન આપ્યું ગણાય. મહિષાસુરનું મેરુ પર્વત પર જઈ દસ હજાર વર્ષ સુધી બ્રહ્માની ઉપાસના કરતા બ્રહ્માએ પ્રસન્ન થઈ વરદાન માંગવાનું કહેતા હોવાથી મહિષાસુરે માંગ્યું, મારું મોત કોઈ પુરુષ નહીં પણ સ્ત્રીથી થાય. બ્રહ્માએ તથાસ્તુ કહી ચાલ્યા ગયા. મહિષાસુરને માઝા મૂકી કાળો કેર વર્તાવ્યો. રાજાઓને મારી હરાવી તગાડી મૂક્યા. યજ્ઞ ભાગ પોતે લેવા લાગ્યો. ગર્વથી છકી ગયો. સ્વર્ગનું રાજ્ય પડાવી લીધું. ઇન્દ્રાદિ દેવને પણ નસાડી મૂક્યો. દેવો ભેગા થયા, હવે શું કરવું? થોડી વાર વિચાર કરી વિષ્ણુ બોલ્યા, દિવ્ય તેજરૂપા કોઈ સ્ત્રી ઉત્પન્ન થાય તો તેના હાથે આ મદાંધ મહિષાસુર મરે. વિષ્ણુએ વિચાર સૌને ગમ્યો. એને દેવોને કરેલ જોગમાયાની પ્રાર્થના દ્વારા દેવવૃંદીના શક્તિરૂપ એક દિવ્ય તેજ પ્રગટ થયું. એ જ શક્તિ સાક્ષાત મહાલક્ષ્મી, મા સરસ્વતી, મહાકાલી જે કહો તે. ત્રણે ગુણોને ત્રણ વર્ણમાં શ્વેત મુખે ને કાજળ શ્યામ નેત્રવાળા, લાલ હથરોષ લાલ હથેળીવાળા, સોળે શણગારથી શોભતા હજાર હાથવાળા પરમેશ્વરીનું પ્રાગટ્ય જોઈ દેવો હર્ષથી પુલકિત બની ગયા અને ભાવથી ભવાનીનું પૂજન અર્ચન કરી પોતાની તેજ રેખારૂપ આયુધો આભૂષણો ભેટ ધર્યા. પછી પ્રાર્થના કરી, સચરાચરમાં વિશ્વનું સંચાલક કરનાર વિશ્વંભરાને વંદન. હે શિવા, અમે આપનું સ્મરણ અને સ્તવન કરીએ છીએ. હે દેવી, તમે મહિષાસુરનો સંહાર અમારું કરી રક્ષણ કરો, રક્ષણ કરો. દેવોની પ્રાર્થના સાંભળી સૌમ્ય સ્વરૂપ શિવાએ સ્મિતપૂર્વક કહ્યું, હે દેવો, ભયમુક્ત બનો, હું હમણાં જે દુષ્ટનો નાશ કરીશ. કહેતા જ અટ્ટહાસ્ય કર્યું. ધરા ધ્રુજવી લાગી. જગદંબાની જય હો. દાનવોને થયું, આ શું? મહિષાસુરે મંત્રીને કહ્યું, જાઓ તપાસ કરો, આ જગદંબા કોણ છે? અહીં લઈ આવો. મંત્રીએ જગદંબા પાસે આવી કહ્યું, હે રમણી, તું કોણ છે? ક્યાંથી આવી? મારા મહારાજા મહિષાસુર પાસે ચાલ. ત્યાં રૂપ જોબન જોતા તેઓ હું તું કહીશ તેમ કરશે. જગદંબા બોલ્યા, મારું નામ મહાલક્ષ્મી. હું દાનવોને ભક્ષણ માટે અને દેવોના રક્ષણ માટે આવી છું. તારા મહારાજાને કહી દે, જીવવું હોય તો પાતાળમાં ચાલ્યો જાય. બ્રહ્માનું વરદાન સત્ય કરવા હું આવી છું. મંત્રી કહે, હે સ્ત્રી, તને કારીગરીને કહું છું કે મારો માલિક મામૂલી નથી. એણે દેવોને હરાવ્યા છે, દિક્પાલોને ડોલાવ્યા છે. તું આવીશ તો તને વૈભવ વિલાસ ભર્યું સામગ્રી પદ પ્રાપ્ત થશે. અરે મૂર્ખ, હું સ્ત્રી છું પણ પુરુષ પ્રકૃતિ બંને છું, અબળા નથી, પ્રબળા છું, સ્ત્રીરૂપ છું છતાં શૌર્ય મૂર્તિ છું, સૈન્ય વિનાની એકલી છતાં મારું બળ અસીમ અપાય અને સગાત છે. તારા મહારાજાને કહી દે, બચવું હોય તો પૃથ્વી પરથી ચાલ્યો જાય. જગદંબાની વાણી અને વીરતા તેજમાં અંજાઈ ગયેલ મંત્રીને મહિષાસુર પાસે આવી બધી વાત વાફેડ કરતા જ મહિષારૂપ કોપ્યો અને તામ્ર નામના દૈત્ય સેના સાથે કહેરાવ્યો, મહિષાસુર તને પત્ની બનાવાઈ છે. જગદંબાએ જવાબ દીધો, અરે મૂર્ખ, વાસનાના વમણામાંથી બહાર નીકળી મારી સામે આવ, યુદ્ધ માટે તૈયાર થા, તારા પાપનો ઘડો ભરાઈ ગયો છે. મંત્રીઓ અને સેનાપતિ વિવિધ લાલચો લઈ જગદંબાના કને આવ્યા અને વિલે મોઢે પાછા ગયા. છેવટે મોગાન મહિષાસુર સામે ચાલવા મરવા તૈયાર થયો. સૈન્ય લઈ જગદંબા સામે રણે ચડ્યું. જગદંબાએ મહિષાસુરને જોયા. હજાર ભુજાવાળા, અનેક આયુધવાળા, દિવ્ય તેજવાળા, અપાર શક્તિને શૌર્યવાળા, કાલગીન જેવા ભયંકર યુદ્ધ શરૂ થયો. એક તરફ જાજવાલની જગદંબા, બીજા તરફ નરાધમ મહિષાસુર. અસ્ત્ર શાસ્ત્ર વર્ષો થવા લાગી. દૈત્યોના શાસ્ત્રો દેવી માત્ર દ્રષ્ટિ પરથી જ નકામા બનાવી દીધા અને સિંહે અનેકને ફળી ચીરા હાહાકાર મચાવી દીધો. દેવીએ દેવી શક્તિ ઊભા કરેલ હજારો ગણો અને મહાદેવનું ત્રિશૂળ, વિષ્ણુનું ચંદ્ર, ઇન્દ્રનું વ્રજ જેવા મરણલા દેવો હજારો શાસ્ત્રો અને અસુરોને સંહાર કર્યા. એટલામાં વિનાશની પળો પારખી લઈ મહિષાસુર કામદેવ જેવું રૂપ લઈને દેવી પાસે પહોંચતા દેવીને આશ્ચર્ય શંખનાદ કર્યો. શંખનાદ થતા સટ દૈત્ય બોલ્યો, તું જો મારી પત્ની થા તો હું તું કે તેમ કરું, તારો દાસ બની રહું અને દેવો સાથે દુશ્મન વટ છોડી દઉં. હે સ્ત્રી, હું કંગાલ બની કરગરું છું, તારે શરણે આવ્યો છું. મંદ હાસ્ય સાથે દેવી બોલ્યા, હું પરમ પુરુષ પરમાત્માની ઈચ્છારૂપ છું, અન્યને ઈચ્છતી નથી. હું કલ્યાણી પ્રકૃતિ પરમેશ્વરી છું, વાસનાને વિલાસથી પર છું. તું મૂર્ખ છે, વ્યર્થ સુખ માટે વલખા મારે છે, માટે કહું છું જરા વિચાર કર. જીવતા રહેવું હોય તો પાતાળમાં ચાલ્યો જા. પણ સઠ સમજે ખરા. મહિષાસુરની મર્યાદા મૂકી બોલ્યો, સ્ત્રી પર હાથ ઉગમતા મને શરમ થાય છે. સ્ત્રી હત્યા કરવાનો મારો જીવ મને ના પાડે છે. દેવી કહે, હે દુષ્ટ બુદ્ધિ દાનવ, હું અજન્મા છું છતાં દેવોના રક્ષણ અને કલ્યાણ કાજે મેં દેહ ધારણ કર્યું છે. તને કહું છું ચેત ચેત ચેત, હવે તારું આવું બન્યું છે. મહિષાસુર એકનો બે ન થયો. દેવીની સામે બાણ છોડવા માંડ્યા, પણ દેવીના તમામ બાણ નકામા બનાવી દીધા અને એવી તે ગદા ફેરવી કે દુષ્ટ મહિષાસુર મૂર્છિત થઈ પડ્યો. પડતા વેંત હાથી હાથીમાં સિંહ સિંહમાં પાડ્યો બની ફરીથી પાછો સામે થયો. જગદંબા હવે તેને સત્વરે સમૂળો નાશ કરવા દ્રાક્ષનું રસપાન કર્યું. એવું તો ચક્ર ફેંક્યું, દાનવોને ડુંગર જેવડું માથું સો જોજન દૂર ઉડી ગયું. દૈત્યો મરાયો, દાનવો હણાયા, પહાડની જેમ પડ્યો. આવા નરાધમ પણ દયાળુ દેવીએ સાયુજ મુક્તિ આપી. મહિષાસુર મરાયો સાંભળતા જ સૈન્ય ભાગ્યું. દૈત્યો પણ મુઠ્ઠી વાળી નાઠા અને પાતાળમાં સંતાઈ બેઠા. દેવો, યક્ષ, ગાંધર્વો, મુનિઓ અને મનુષ્યો દેવીના ગુણગાન ગાયા. હે મા, જગતની ઉત્પત્તિ, સ્થિતિ અને લય આપ છો. સર્વશક્તિ પરમ પ્રકૃતિ ઔદાર્ય મૂર્તિ આપ છો. સ્વાહા સ્વધા વેદ સંહિતા વિદ્યા અવિદ્યા આપ છો. જન્મ મરણના દુઃખથી મુક્ત કરનાર આપ છો અને પરમાત્માના ચૈતન્ય શક્તિરૂપ રહેલા પ્રસિદ્ધ પરમેશ્વરી પણ આપ છો. આપનું સ્મરણ અને સરદન નિત્ય આપો. પ્રશાસિત ગાંધી પ્રસન્ન થઈ પરમેશ્વરી બોલ્યા, તથાસ્તુ હે દેવો, આફત વેળાએ મારું સ્મરણ કરતા હું અહીંયા આવી પહોંચીશ અને તમારી આફત દૂર કરીશ. દેવીના આશીર્વાદ મેળવી પૃથ્વી પર સૂર્યવંશી શત્રુઘ્ન મહિષાસુરને રાજ્ય સોંપી દેવો ધર્મ રાજ્યની સ્થાપના કરી પોતપોતાના સ્થાને ગયા. માં મણિદ્વીપ પધાર્યા. મણિદ્વીપ એટલે શ્રેષ્ઠ, શાંત અને રમણીય. કામ કર્યા જાય છે. સ્થળ ત્યાં જળ, જળ ત્યાં સ્થળ થયા કરે છે. પાતાળમાં ગયેલા દૈત્ય દાનવોમાંથી શુંભ નિશુંભ નામે બે યુવાન દાનવો ફરી પાછું મહિષાસુરની જેમ હજારો વર્ષ તપ કરી બ્રહ્મા પાસેથી વરદાન મેળવ્યું કે સ્ત્રીના હાથે જ પોતાનું મોત થાવો. સેવકાએ સુખી કરવા જગદંબાએ જગતમાં લીલા કરે છે. શંભુ નિશુંભ વરદાન મેળવી ગુરુ શુક્રાચાર્યને મળવા આવ્યા. ગુરુએ બંનેને યથોચિત સ્વાગત કર્યું અને ચંડમુંડ, રક્તબીજ, ધૂમ્રલોચન જેવા બળવાન અસુરોની હાજરીમાં શુંભને રાજગાદી પર બેસાડ્યો. શંભુ તો પૃથ્વી રાજ ચોથના મેળવી લીધો. ઇન્દ્રાદિક દેવો સ્વર્ગમાંથી હાંકી કાઢી ઇન્દ્રાસન પર પોતે બેઠો. આવી આફત આવતા દેવોએ ગુરુ બૃહસ્પતિને સલાહ લઈને હિમાચળના ખોળે જગદંબાની સ્તુતિ સાથે માયાબીજ શ્રીમનો જાપ શરૂ કર્યો. ત્રાહિમામ ત્રાહિમામ પરમેશ્વરી. દેવોની સ્તુતિ સાંભળતા જ પહાડમાંથી પાર્વતીએ કૃષ્ણ કાલિંકા રૂપે સિંહારૂઢ થઈને દેવોને અભયદાન આપી મંગલ પ્રસ્થાન કર્યું અને રસ્તા વચ્ચે ધૂમ્રલોચન તથા ચંડમુંડને સામા મળતા જ બંને માથા ઉતારી લીધા. એથી માં ચામુંડા તરીકે ઓળખાયા અને ભક્તોના ગુણ ગયા. ચંડમુંડના ચપટીમાં ચોળાય રે આજે માનો દૈત્યના રણમાં રોડ્યા. પોતાના સગા ચંડમુંડને મરાયા સાંભળતા જ રક્તબીજ ગર્જના કરી ઉપડ્યો. ભૂત ગયો પલિત જાગ્યો. રક્તબીજને આવતો જોતા જ દેવો સર્વશક્તિઓ દેદીમાન દેવીને રૂપે સૈન્ય સાથે રણમેદાનમાં ઉતારી આવી. સાથે શિવજી પણ પધાર્યા. પછી ઉગ્ર સ્વરૂપે સર્વ દેવીઓ સંદેશો લઈ શિવજીને શંભને આવી કહેવા લાગ્યા, બચવું હોય તો ભાગો, મરવું હોય તો યુદ્ધની તૈયારી કરો. સારું તો તમારું આ સંદેશ પાઠવનાર શક્તિ શિવદૂતી કહેવાયા. જેથી માથે મોત ભમતું હોય તે સે સમજે? મૂર્ખ રક્તબીજ શું સમજે? એણે તો રણસીમા ફૂંક્યા. યુદ્ધની તૈયારી સાથે દેવી સામે ભયંકર ગર્જના કરી ધસી આવ્યો. દેવી અને દાનવોનું યુદ્ધ જામ્યું. શિવજીના વરદાન મુજબ રક્તબીજના શરીરમાંથી લોહીનું એક ટીપકું જમીન પર પડતા બીજા અનેક રક્તબીજ પેદા થવા લાગ્યા. દેવીના ધનુષ બાણે રક્તબીજને વિંધાતો જાય, લોહી ટપકતું જાય, એમાંથી નવા નવા રક્તબીજ ઊભા થયા. કૌતુક જોઈ એકાએક ચપળ અને ચતુર ચામુંડાએ રક્તબીજનું રક્ત જમીન પર પડ્યા પહેલાં જ પી જવા માંડ્યું. બસ એટલી જ વાર નવા નવા રક્તબીજ ઉત્પન્ન થતા અટકી ગયા. છેવટે રક્તબીજ હણાયો. દૈત્યોને સર્વનાશ થતા જોઈ શંભુ દેવી સામે લડવા જવાની તૈયારી કરતા નાના ભાઈ નિશુંભ બોલ્યો, મોટા ભાઈ, હું જીવતો છું ત્યાં સુધી તમારે લડવા જવાનું ન હોય. એક બેરીથી ડરી જાઉં એવું બોલ્યો. બીકણ હું નથી. હમણાં જ તે સ્ત્રી પકડી તમારી સામે હાજર કરીશ. આટલું કહી જબર સેના સાથે નિશુંભ દેવી સામે યુદ્ધે ચડ્યો. શંભુને થયું કે એકથી બે ભલા, એટલે તે પણ પાછો ગયો. બંને દૈત્યો જોતા જ અંબાએ કાલિકાને કહ્યું, આ મૂર્ખ અને દુષ્ટ દાનવ તે આણ્યા જ છૂટકે. અસુરો અને અંબા વચ્ચે તુમુલ યુદ્ધ થયો. ક્રૂર નિષ્ઠા નિશા થશે અને દેવીઓએ જગ જમાવ્યો. દેવીઓએ ઉદારતા કહ્યું, પૃથ્વી પરથી દૂર થાવો, ભાગી જાઓ, દૈત્યો દૂર થાવો. મૂર્ખને તે વળી ઉપદેશ ગમે? મૂર્ખાઓ તલવાર લઈ દેવી સામે ઘસી આવતા અંબાના શરીરમાંથી બ્રહ્માણી આદિક સર્વશક્તિઓ પ્રવેશ કરી તલવારને એક જ ઝાટકે મૂર્ખ દાનવોને માથા ધડથી જુદા કરી નાખ્યા, હાથ પગ કાપી નાખ્યા. શંભુ નિશુંભને મરાયા. ધરતી રાજી થઈ, આકાશ શાંત થયું, સમુદ્ર, દ્વીપો, પર્વતો નિર્ભય થયા અને સમસ્ત વિશ્વમાં સર્વશક્તિઓનું પૂજન કરી આરતી ઉતારવા લાગ્યું. જગદંબાની પ્રસન્નતાથી માણસને સન્મુખ સુખ મળ્યું છે. અતિ પ્રાચીન કાળમાં સુરથ નામના રાજાએ મલેચા સાથે યુદ્ધ થતાં તે હારી નાસી છૂટ્યો હતો અને સત્યવાદી તપસ્વી મધસ્થ સુની શાંત સુંદર સ્વર્ગસમા આશ્રમમાં આવી ચડતા સુનીએ રાજાને આશ્વાસન આપી નિશ્ચિંત બની રહેવા કહ્યું. આશ્રમમાં રહેતા સુરતા એક દિવસ એક ઝાડ નીચે બેઠા બેઠા કુટુંબ સાંભળ્યું. એટલામાં બેરા છોકરા કંજૂસ રહી કાઢ્યા મૂલ્ય સમાધિ નામે એક વાણિયો ત્યાં આવી ચડ્યા. બંને વચ્ચે કૌટુંબિક વાતચીત થતાં તેમે મિત્ર બની ગયા અને બંનેએ પોતાનું દુઃખ મુનિવર્ય પાસે વિનયપૂર્વક રજૂ કર્યું. મુનિઓએ બંનેને મહામાયા સાંસારિક તત્વજ્ઞાન સમજાવતા કહ્યું, ભાઈઓ, જ્યાં ત્રણ મહાન દેવો પણ મહાવિવશ છે તે બિચારો માણસ તે કોણ? માત્ર પરમ પ્રકૃતિ પરમેશ્વરી મહામાયા જ બંધન અને મોક્ષનું કારણ છે. અહમથી ઘેરાયેલા દેવો એક વખત મહામાયા પાસે ગયેલા અને તેનું જ્ઞાનાર્થાત પાસે હારી જતા અહમ મુક્ત થયેલા. મા અંબા અનાદિ છે, અજન્મા છે, શક્તિ સ્વરૂપે સર્વત્ર વ્યાપ્ત છે અને કાર્યની સિદ્ધ માટે વિવિધ રૂપે લઈ ઉપાસકોને ઉપાધિ દૂર કરે છે. એટલે તમે પણ તનમાંથી બ્રહ્માંતર સુધી બની શ્રદ્ધા સાથે જગદંબાના નવાણ યંત્ર કે મૂર્તિનું વિધિપૂર્વક પૂજન કરી સપ્તશતીનો પાઠ કરો, હોમ હવન કરો. તેથી તમારા મનના સર્વ મનોરથ પૂર્ણ થશે અને સર્વ સુખ સાંપડશે. રાજા તથા વાણિયાએ મુનિશ્રમની કયા મુજબ પાઠ પૂજા તથા હોમહવન કરતા દેવીને પ્રસન્ન થઈ દર્શન કીધા અને બંને સર્વ દુઃખથી મુક્ત થયા. ચરિત ચંડિકાયસ્તુ શુંભ દૈત્ય વધાશ્રમ કથયમાસ ભગવાન કૃષ્ણમ કારુકમ મુનિ ઇતિ કથિતમ સાર પુરાણ મુનીશ્વરા. ભાગમિષ્ટ તે વચનામૃતમ ન તૃપ્તા રમ્યે સ્વયં પીત્વા દ્વૈપાયન કથા શુભમ. રાજા જન્મેજય વ્યાસજી કહે છે કે ભગવતીની માયા કે મોહ લીલાનો પાર પામવા નારાયણ પોતે પણ સમર્થ નથી. વામન સ્વરૂપે બલિબદ્ધ, મોહિની સ્વરૂપે ભસ્માસુર વધ અને ઇન્દ્રકથા પ્રસંગે મહામાયા જ મોહલીલા છે. શ્રેષ્ઠ તપસ્વી ત્વષ્ટા પ્રજાપતિ ઇન્દ્ર સાથે વેર ન વાળવા તપના પ્રભાવે ત્રણ મોવારે વિશ્વરૂપ નામે પુત્ર ઉત્પન્ન કર્યા. આ વિશ્વરૂપે ઉગ્ર તપસ્યા કરતા ઇન્દ્રને થયું કે આ વિશ્વરૂપ મારું ઇન્દ્રાસન લઈ લેશે, એટલે તેણે તેનું તપ ભંગ કરવા ઉર્વશી વગેરે ઘણી અપ્સરાઓને મોકલી. પણ જીતેન્દ્રિય મુનિ પાસે અપ્સરાઓ હારી હતાશ થઈ બેઠી આવેલી જોઈને ઇન્દ્રએ પોતાના વિશ્વરૂપે વધ કર્યો. વિશ્વરૂપે થતાં તે અન્ય મુનિઓને ઇન્દ્રને શાપ આપ્યો, પાપ કર્મનો ફળ મને તરત તરત મળજો. બસ ત્યારથી જ ઇન્દ્ર તે જ્યાં જુએ ત્યાં વિશ્વરૂપ જીવતો દેખાવા લાગ્યો. આથી ઇન્દ્ર વિશ્વકર્મા પાસે જઈને કરગરી વિશ્વરૂપ સમૂળોનો નાશ કરવતા તેના મુખમાંથી રંગબેરંગી અનેક પક્ષીઓનો વેદોચ્ચાર કરતા કરતા બહાર આવી ઉડ્યા. ઇન્દ્રએ નિશાન થયો, પણ બ્રહ્મ હત્યાના કલંક તેના કપાળે ચોંટ્યું. પુત્ર નાશના સમાચાર સાંભળી પ્રજાપતિ ત્વષ્ટા ઇન્દ્રને નાશ કરે એવો પ્રતાપી પુત્રની પ્રાપ્તિ માટે અર્થવેદા મંત્ર વડે અગ્નિ હોમ આદર્યા અને સપ્તાહ પૂરું થતાં જ યજ્ઞવેદીમાં પુત્ર બહાર આવતા જ પિતા બોલ્યા, મારા તપ તેજ પ્રભાવે તને શક્તિ વૃદ્ધિ પ્રાપ્ત થાવો. પિતાના આશીર્વચન સાંભળતા જ પિતાએ પુત્રને કહ્યું, ફરમાવો પિતાજી, શું કામ છે? છતાંય પુત્ર પિતાની દુઃખી હોય તે પુત્રનો અધિકાર છે. આવો આજ્ઞાધીન પુત્ર જોઈ પિતાએ તેનું નામ વૃતાસુર પાડ્યું અને ભાઈના વેર લાવા અસ્ત્ર સજાય કરી ઇન્દ્રની સામે લડવા મોકલ્યો.
વૃતાસુર અને ઇન્દ્ર વચ્ચે ભયંકર યુદ્ધ થયું. દેવો નાસી ગયા. ઇન્દ્ર પણ એરવચા મૂકીને મુઠ્ઠીઓ વાળી નાઠો એટલે વૃતાસુર ઐરાવતને પકડી પિતાના ચરણે ધરી કર્યું, ઇન્દ્રને હરાવી આ હાથીને લઈ આવ્યો છું, બોલો બીજું શું જોઈએ? પિતાએ કહ્યું, હાથીની પણ એને હણીને આવ, જા, ઇન્દ્રનો નાશ કર. પિતાએ ખાતર વૃતાસુર વનમાં ઘોર તપ કરી બ્રહ્માને પ્રસન્ન કર્યો અને વરદાન મેળવ્યું. લોઢાની સૂકા કે લીલા કોઈ પણ શસ્ત્રથી દિવસે કે રાતે મારું મોત ન થાય. બ્રહ્મા તથાસ્તુ કહી ચાલ્યા ગયા. વૃતાસુર પિતાને પ્રણામ કરી ફરીવાર ઇન્દ્ર સામે યુદ્ધે ચડ્યો. દેવદાનવ વચ્ચે આ વખતે જબરું જુગત જામ્યું અને જોત જોતમાં તો ઇન્દ્ર પકડી વૃતાસુર ગળી ગયો. ઇન્દ્રની આ દશા જોતા દેવોએ ગુરુ બૃહસ્પતિને જાણ કરી. ગુરુએ પોતાની વિદ્યા પ્રભાવે વૃતાસુરના પેટમાં પડેલો ઇન્દ્ર જીવતો છે એમ જાણી લઈ વૃતાસુરને બગસું ખવડાવી ઇન્દ્રને જીવતો બહાર બોલાવી દીધો. બહાર નીકળતા જ ફરી પાછું દેવદાનવ વચ્ચે યુદ્ધ થયું. દેવો હાર્યા, સ્વર્ગ છોડી નાઠ્યા. વૃતાસુર ઇન્દ્રનું રાજ પચાવી પાડ્યું અને જોઈ પિતા અત્યંત ખુશ થયા. વૃતાસુરને વધતી જતા સદાથી દેવો દુઃખી થયા, મૂંઝાયા, હવે શું કરવું? સર્વનું તે બધા શંકર સાથે લઈ વિષ્ણુ પાસે આવી પહોંચ્યા. વિષ્ણુ કહે, વૃતાસુર જબરો અજય અમર છે, છતાં હું કહું તેમ કરો. મુનિરૂપે ઇન્દ્ર તેની સાથે મિત્રતા બાંધે. એ વખતે તમે બધા જગદંબાના ગુણગાન કરી માની કૃપા માંગો. કૃપા પ્રાપ્ત થતાં તે ઇન્દ્રને વ્રજમાં પ્રવેશી વૃતાસુરનો નાશ કરીશ. આવા કઠિન કાર્યમાં જગદંબાની કૃપા અને પ્રસન્નતા મળે તો જ કાર્ય સિદ્ધ થાય. દેવો મેરુ પર્વત પર જઈ દ્રઢ શ્રદ્ધા સાથે દેવીની સ્તુતિ ભક્તિ કરવા લાગ્યા. રક્ષા કરો દેવી, રક્ષા કરો, દયા કરો માતા. સ્તુતિ સાંભળતા જ દેવી દિવ્ય રૂપે પ્રગટ થઈ વૃતાસુરનો વધ કરવાનો વરદાન આપી ચાલ્યા ગયા. થોડા દિવસ પછી ઇન્દ્ર વૃતાસુરને દોસ્ત બંધી દોસ્તો સાગર કાંઠે ફરવા નીકળ્યા. આ વખતે દેવોએ સમુદ્ર ફીણમાં પોતાના આસિંગ મૂકી દીધા. ઇન્દ્રને લાગ જોઈ ફીણમાં પોતાનું વ્રજ સાંતળ્યું. વૃજમાં વિષ્ણુ સમક્ષ રૂપે આવીને સંતાઈ બેઠા. બધું બરાબર ગોઠવાય છતાં ઇન્દ્ર આ વ્રજ વડે વૃતાસુરનો નાશ કરતા તેને પિતાને શાપ આપ્યો, છેતરીને મારા પુત્રને મારનાર ઇન્દ્ર, તને મારા જેવું દુઃખ થાજો. પિતાના કલ્પાત જોઈને કરેલા ત્યાંથી ઇન્દ્ર સુધી સર્વ દેવો પસ્તાયા. સારા નરસા કામમાં ફળ તે સૌએ ભોગવવા જ પડે. બ્રહ્મ હત્યા કરનાર પાપી ઇન્દ્રની નિંદા થવા લાગી. સ્વર્ગ સુખ હોઈ છતાં તે આકુળ વ્યાકુળ થવા લાગ્યો અને પડે બળ નિસાસા નાખતો નિસ્તેજ થયો. ઇન્દ્રાણીએ પૂછ્યું, નાથ, આપ હમણાં ચિતાચુર કેમ રહ્યા છો? પ્રિય, આ હાથના બ્રહ્મહત્યાના પાપ થઈ ગયા છે. એ પાપ મારા તન મનમાં પ્રજળી રહ્યું છે. એ કીડો મારા હાડમાં જ કોરી ખાય છે. ક્યાં જાઉં, શું કરું? આટલે કહી ઇન્દ્ર નાસી ગયો અને સૂક્ષ્મ રૂપે માનસરોવરના કમળમાં ગુપ્તવાસ કરી રહ્યો. રાજા વગર ઇન્દ્રની પ્રજા ન સમ નામ એક રાજે તરત જ ઇન્દ્રાસન બેસાડી દીધું. આ નુહુસ કરી ધર્માત્મા પર રાજપાટ રજોગુણી સત્તા આવી મળતા કામાંત મોઘાંત બની ઇન્દ્રાણી પાર મારી રાણી ગણાય એવી માંગણી સાથે ઇન્દ્રાણી પર જોર જુલમ કરવા લાગ્યો. એટલે ઇન્દ્રાણી તથા દેવો બૃહસ્પતિની સહાય લેવા લાગ્યા. વિષ્ણુએ આ વાતની જાણ થતાં તેમણે ઉપાય સૂચવ્યો.
પાપ ધોવા માટે અશ્વમેઘ યજ્ઞ અને દેવીનું પૂજન જો ઇન્દ્ર કરે તો દેવી પ્રસન્ન થઈ ઇન્દ્રને ઇન્દ્રાસન પાછું મળે અને નહુષનો નાશ થાય. બસ આટલી જ વાર. દેવોએ તો ઇન્દ્રને શોધી કાઢ્યા, તેની પાસે યજ્ઞ કરાવ્યો. પછી દેવોના ઇન્દ્રની શોધી કાઢી તેને યજ્ઞ થયો અને ઇન્દ્ર પોતાની ભાગ્યોદયની રાહ પછી કામ મંડળ પેસી ગયો. બિચારી ઇન્દ્રાણી ગુરુને પૂછ્યું, ગુરુદેવ, મને મારા પતિ ક્યારે મળશે? ગુરુએ કહ્યું, ભગવતીના ભક્તિ કરો તો મળશે. ઇન્દ્રાણી ગુરુનો આશીર્વાદ લઈ નવાણ મંત્ર સાથે સંપૂર્ણ તૃપ્તિ ભગવતીના ભક્તિ કરવા માંડી. ત્યારે એક દિવસ માતાજી પ્રસન્ન થઈ કહ્યું, હે પુત્રી, માંગ માંગ. ઇન્દ્રાણીએ માંગ્યું, મને મારો પતિ આવીને મળે. દેવીએ પોતાની એક દૂતી સાથે ઇન્દ્રાણીને માનસરોવર પર મોકલી ઇન્દ્રની મુલાકાત કરાવી. ત્યારે ઇન્દ્રએ કહ્યું, પ્રિય, કામાંધ જુલમની નહુષ તેને હેરાન કરે છે તો કહે છે કે પાલખીમાં બેસી પાલખી બ્રહ્મણી મુનિવર પાસે ઉપાડી મારી પાસે આવો તો તમને વરીશ અને કહેશો તેમ કરીશ. કામાંધ કબૂલ થશે. કોઈ મુનિનો શાપ થશે અને શાપથી તેનો નાશ થશે. ઇન્દ્રાણી પરમેશ્વરીનું પૂજન કરવા માંડ્યું અને નહુષ પોતાની ઈચ્છા જણાવતા નહુષે પાલખીમાં બેસી ઇન્દ્રાણી પાસે જવા પ્રસ્થાન કર્યો. રસ્તે ચાલતા નહુષને પગ અગસ્ત્ય મુનિ હાથે અથડાયા કે ફટકતા નહુષે તેને સર્પ કહી ચાબુક ફટકારતા મુનિએ શાપ આપ્યો. સર્પ સર્પ કહેનાર દુષ્ટ પોતે જ સર્પ થઈ ઘોરવનમાં પડ્યો પડ્યો હજારો વર્ષ સુધી દુઃખ ભોગવ. નહુષે મુનિને ક્ષમા માંગતા કહ્યું, મુનિવર, ક્ષમા કરો અને શાપનું નિવારણ કરો. મુનિ કહી યુધિષ્ઠિરના દર્શન થતા તેમની વાણી સાંભળવાથી તેમને ફરીથી સ્વર્ગ પ્રાપ્ત થશે. શાપાયિત નહુષ સર્પરૂપી ઘોરવનમાં પડતા દેવોએ સ્વર્ગની ગાદી ઇન્દ્રને ઇન્દ્રાણી સહિત વાતે ગાતે બેસાડ્યા. દેવોની ભક્તિથી ઇન્દ્રાણી મનોરથ પાર પાડ્યા. જય માતાજી.